ભરૂચમાં સ્વયં સૈનિક દળના સભ્યોએ ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટિપ્પણી મુદ્દે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીની બહાર વિરોધ નોંધાવીને ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી તેના પોસ્ટર ઉપર ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો હતો. જોકે પોલીસે તેમને અટકાવ્યા હતા. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં સંવિધાન સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે ટિપ્પણી કરતા સમગ્ર ભારત દેશના દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે અમિત શાહને તે મામલે માફી માંગી રાજીનામું આપે તેવા સમગ્ર દેશમાં વિરોધ નોંધાવીને માંગ કરાઈ રહી છે. ભરૂચ ખાતે પણ આજરોજ સ્વયં સૈનિક દળના સભ્યોએ કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં એકત્ર થઈને ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું, જેમાં ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને માફી માંગે તેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જ્યારે અમુક લોકોએ અમિત શાહના પોસ્ટરને ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો હતો. જોકે ત્યાં હાજર પોલીસે તાત્કાલિક તેમને અટકાવ્યા હતા. ત્યારબાદ સ્થાનિકોએ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવીને માંગ કરી હતી.
આજે સ્વયં સૈનિક દળના માધ્યમથી અમે લોકો અહીંયા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે સંસદ સભાની અંદર અમિત શાહ જે તડીપાર છે, એમણે જે બાબા સાહેબને આંબેડકર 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 એમ ત્રણ વખત બોલી અને જે અપમાન કર્યું છે, એ મૂળ નિવાસી સમાજ, દલિત સમાજની લાગણી દુભાઈ છે અને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. કારણ કે આજે વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમનું આખા વિશ્વની અંદર માન સન્માન થતું હોય અને મોટા મોટા દેશોની અંદરથી એ વ્યક્તિ જ્યારે ડિગ્રી લઈ ડિગ્રીઓ લઈને આવ્યા હોય ત્યારે આવું ચોથું ધોરણ ભણેલા વ્યક્તિઓ જ્યારે એમની ઉપર ટિપ્પણી કરે ત્યારે મૂળ નિવાસી સમાજની લાગણી દુભાય છે. અને આના માટે અમે આપણા પ્રધાનમંત્રી અને ભાજપની આખી પાર્ટીને નિવેદન કરીએ છીએ કે એમનું જે રાજીનામું લઈ લેવાનું તથા એમને રાજ્યસભાના પદ ઉપરથી વિમુખ કરવાના. એની સાથે જ અમે અમારી માંગણીને આગળ સુધી પહોંચાડીશું. આજે કલેક્ટર સાહેબ દ્વારા અમારી માંગણી પહોંચાડીએ છીએ, આગળ નહીં જાય તો આનાથી પણ મોટું આંદોલન થશે અને એની પૂરેપૂરી જવાબદારી ફક્ત ને ફક્ત જે તે સરકારની, પ્રશાસનની રહેશે. જય ભીમ, જય જોહાર, જય મૂળ નિવાસી.
જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય સંવિધાન. આજે જે રાજ્યસભામાં અમિત શાહે જે બાબા સાહેબનું અપમાન કર્યું, તેમને જે તોછડાઈ ભર્યા વાણી વિલાસથી એમનું અપમાન કર્યું, તે અમે સહન નહીં કરી શકીએ. આજે બાબા સાહેબ એ ભારતનું રત્ન છે, સિમ્બોલ ઓફ નોલેજ છે, દેશનું જેમણે સંવિધાન બનાવ્યું છે. આજે તમે અમે બધા જ જે જીવી શકીએ છીએ તે સંવિધાનથી જીવી શકીએ છીએ. બાબા સાહેબે દેશનું બંધારણ લખીને આપણને અને પશુ પંખીઓને, સ્ત્રીઓને, બધાને સરસ અધિકાર આપ્યા છે. આજે તમે જે અધિકાર ઉપર બેઠા છો, અમિત શાહને કહેવા માંગુ છું કે આજે તમે જે અધિકાર ઉપર બેઠા છો, જે બોલો છો, એ બાબા સાહેબે જ અધિકાર આપ્યો છે ને આજે એમનું અપમાન આપણે કેવી રીતે કરી શકીએ? એ તો આપણા સિમ્બોલ ઓફ નોલેજ છે. બહારના દેશોમાં બાબા સાહેબનું ખૂબ જ માન છે ને એ માન આપણા ઇન્ડિયામાં કેમ નથી જળવાતું? આપણે સિમ્બોલ ઓફ નોલેજ છે, એમના વિરુદ્ધ આપણે ક્યારેય આ શબ્દ બોલવા ન જોઈએ. ને આજે અમને આ શબ્દ બોલ્યો છે તો આજે અમારે અહીંયા એસએસબીપી કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા માટે આવ્યા છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।